નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November 27. એકબીજામાં પ્રેમ અને વિશ્વાસ રાખો. પ્રેમ અને આત્મવિશ્વાસ મનુષ્યને વિકસવામાં અને પાંગરવામાં મદદ કરે છે, જેથી તે જવાબદારીઓ ઉપાડી શકે અને તેની શક્તિ અને તેનું કાઠું વધી શકે. એક બાળકનું બધું જ કામ તમે કરી આપતા હો તો એના સ્વત્વમાં વૃદ્ધિ થવાની અપેક્ષા ન રાખી શકો. એ પોતાને માટે વિચાર કરે, પોતાના નિર્ણયો લે, પોતાને માટેની બધી વિચારણા મા બાપ પર છોડી ન દે એ તેને શીખવવું જોઈએ. આપણા વહાલાજનો ખોટો નિર્ણય લેતા હોય એ જોઈ રહેવાનું સહેલું નથી, પણ કોઈ કોઈ વાર એવું કરવું પડે છે જેથી તેઓ અમુક પાઠ શીખી શકે. પાઠ સહેલી રીતે પણ શીખી શકાય, પણ ઘણીવાર એ અઘરી રીતે શીખવવામાં આવે તો પછી ક્યારેય ભૂલાતા નથી. એટલે વધુ પડતા રક્ષણાત્મક ન બનો. તમારી સંભાળ હેઠળના લોકો પરથી હાથ ઉઠાવી લેતા શીખો, ભલે તે ગમે તે હોય, તેમની ઉંમર ગમે તે હોય. તેમને પોતાની જવાબદારી ઉપાડવાનું શીખવા દો અને એથી વધારે એમ કરવાનો આનંદ એમને અનુભવવા દો. એકબીજાને વિકસવામાં મદદ કરો.
આપનો આજનો દિવસ શુભ રહે.